અડધી કલાકથી નાસ્તો કરે, હજી નથી ને ઊભા છે.
એટલે આજે મુહૂર્ત કર્યો તો અત્યારે
અડધી કલાક છે, અડધી કલાક. આ ધવાડો થાય ને હવે એને વલોવાનો છે, તાપ કરવાનો છે હવે.
આ દેશી કોથમરી છે, સ્વાદિષ્ટ શાક દાળ બને.
હમ યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં. સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. આપણે આવી ગયા છે અત્યારે કોટડા, કેમ કે સેવા મંડળ છે એટલે ને જો લોટ લેવા આવી ગયા છે અહીંયા બધા. મારા ભાઈ એક હાથ નથી તોય લેવા લોટ આવડા ભાઈ. હાલો હાલો તોલ છે ભાઈ, હાલો. કાંઈ નહીં લે, ખાલી હાલો હાલો એમ જ ગયા જો ભાઈ. કા મારા પ્રમુખ છે ને અડધી કલાકથી નાસ્તો કરે, હજી નથી ને ઊભા છે.
એટલે આજે મુહૂર્ત કર્યો તો અત્યારે
અડધી કલાક છે, અડધી કલાક. અમે નાસ્તો કરી લીધા બધાએ ને હજી તોય બેઠા. બોલો, આ આખી ટીમ બોલો. હવે તો ઊભા થાવ, હવે તો ઊભા થાવ.
મારે બધાની વાહે રહેવાનું હોય, બધા નાસ્તો કરાવીને પછી કરવાનો હોય.
અમારે અશ્વિનભાઈ નું કામ સારું.
હા હા તો
હા, તમે બોલી જાઓ. હવે અમારે લોટ નાખવાનો છે, કેમ કે હવે લોટ બાંધવાનો છે. મને મેન કારીગર લોટ બાંધવાનો આવડે અશ્વિનભાઈ. હાલો નાખો, હાલો ભાઈ ફટાફટ. અહીં છે.
દોરો દોરો લઈ તુલસીભાઈ. હજી એક પાછો નાખો બીજો ભાઈ બોલે.
હાલ ભાઈ, ક્યાં છે?
આ દરિયો ની અંદર દરિયો હતો.
જો લોટ નખાઈ ગયો છે આમાં. મેન કારીગર હો અમારા લોટ બાંધવામાં. હાલો લોટ બંધાઈ જાય ને પછી તમને મળી આવે. ફાઇનલ ફેમિલી જો અત્યારે આ લોટ બંધાઈ ગયો છે અને અમારા ભાવેશભાઈ બધા વણે છે એટલે પોપટ વારી નાખો અત્યારમાં. આ ધવાડો થાય ને હવે એને વલોવાનો છે, તાપ કરવાનો છે હવે. હાલો ફટાફટ તાપ કરી નાખી, આ બર્તન નાખી દઈએ. લેવાની હાલો હાલો હવે એટલે વણવા મળી જાય, ગુંડલા થઈ જશે ને એટલે. હાલે હવે હાલો હાલો એટલે વણવા મળી. પાટલા ગોતી લે આમાંથી હવે કાંઈક સારા પહેરી લો એટલે એમ કેમ લાગે? તો આની કાં તો ઓલી થઈ ગઈ પહેલી લો એટલે.
તેલ વાળી કરી નાખશે એવું પણ નથી.
હાલો હવે લાપસી બનાવે ને આ દઈએ. આ પહેલી રોટલી આપણે બની ગઈ છે. મારા મનસુખભાઈ અને રાજુભાઈ બે બનાવે છે લાપસી. જો આ લાપસી
આ બધું બેન કે તું
હા, એ મને ખબર છે.
આમ તો ના
અલ્યા કરે ઓય ને. હાલો, મારે ભાતનું કામ આ ભાઈને છે, રાજુભાઈને. હાલો, અહીં રેડી, કાંઈ ના બધા. અરે વાહ, બસ રેડી. જો ભાઈ, હવે નાખવાના હે એક જ બાઉન.
આ દેશી કોથમરી છે, સ્વાદિષ્ટ શાક દાળ બને.
હમ
રેડી?
રે જો ને,
બોલતા મને ન ફાવે.
આગળ બોલ્યા એમ જ
ઈ તો એડિટિંગ કરી નાખે પછી.
તો તો ખરા ના બતાવવા પૂરતી નહીં કરો. હાલ ફેમિલી, જો કાઉન્ટર તૈયાર કરવાનું છે. આ ભાત હવે લઈ જવાના છે અને જો ઓલી કર હવે લાપસી ભરે છે. ચાલો, પેલા કાઉન્ટર તૈયાર કરી નાખીએ હવે પેલા. ફાઇનલ ફેમિલી, જો કાઉન્ટર તૈયાર થઈ ગયું છે. અમારે છે લાપસી, આ છે પ્રસાદી, ગાંઠિયા, રોટલી, શાક, દાળ, ભાત. કાઉન્ટર તૈયાર થઈ ગયું છે અને જો હજી વેવે છે બધા. તો હાલો, કન્ટિન્યુ વ્લોગમાં બિના રહે તો મજા આવશે જ્યારે. ફેમિલી, જો કાઉન્ટર તૈયાર થઈ ગયું છે અને જો પ્રસાદી લેવા મળ્યા બધા. તો હાલો, આપણે અંદર જઈએ હવે થોડી વાર. ને આવડા બધા પ્રસાદી વેચે છે. તો હાલો, આપણે અંદર જઈએ ને જમવાનું છે ગયું છે. તો હાલો, પહેલા પ્રસાદી લઈ આવીએ. ફેમિલી જમવા બેસી ગયા છે. શાક ને રોટલી ને બધું છે, સાસ ને. હાલો, જમી લઈએ.
સાઈઝ તો લઈ મારી.
તારી સાસ ક્યાં છે મને ના ખબર. ફાઇનલ ફેમિલી, જો માથે જાય છે દર્શન કરવા. જો બધા જાય છે. હાલો, માથે જઈને તમને મળીએ. ફેમિલી, જો અત્યારે મંદિરે ગયો છે, ટ્રાફિક છે. અંદર ફોન અલાઉડ નથી એટલે તમને દર્શન નહીં કરાવે, તો બહારથી દર્શન કરી લો તમે. તો તમે દર્શન કરી દો તમે પણ. જોવો તમે ફેમિલી, જોઈ ત્યારે વિયો છે પ્રસાદી લઈને પગે લાગીને વિયો છે. અને જો આ સામાન કોટટ આવે એટલે આ સારું કા બધે લેવા તો મળી રહે.
જલસો.
જલસો
મહિનામાં એક દી આવવાનું હોય.
એક દી. ફાઇનલ ફેમિલી, જો ઘરે પૂગી ગયા છે અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એકબીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, બાય, આવજો.